ભરૂચ ખાતે મહાદેવિયા પ્રીમિયર લીગ ક્રિકેટ સીઝન ત્રણ માટે ખેલાડીઓની પસંદગી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ભરૂચમાં મહાદેવિયા જમાત દ્વારા આયોજિત આઠ ટીમોએ ખેલાડી પસંદ કર્યા હતા સમાજમાં ખેલદીલી સ્પોર્ટ્સમેનશીપ અને ખેલભાવના સાથે એકતા અને ભાઈચારાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે આયોજન કરાય છે મહાદેવ્ય જમાત દ્વારા ધાર્મિક સામાજિક અને જાહેર કાર્યો સાથે રમત ગમત ક્ષેત્રે પણ યુવાનોમાં ઉત્સાહ વધારવા માટે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ અંતર્ગત મહાદેવ્યા સ્કૂલ ખાતે મહાદેવ્યા પ્રીમિયર લીગ ક્રિકેટ સીઝન 3 માટે ખેલાડીઓની પસંદગીનો કાર્યક્રમ યોજાયો હતો રમત ગમતના આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં ખેલ દિલી સ્પોર્ટ્સમેનશિપ અને ખેલ ભાવના સાથે એકતા અને ભાઈચારાને પ્રોત્સાહન આપવાનો છે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેલાડીઓ અને સમાજના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કુતુબુદ્દીન પટેલ કોંગ્રેસના શહેર પ્રમુખ સલીમ અમદાવાદી તથા જમાતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સૌએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે રમતગમત યુવાનોમાં સ્વાસ્થ્ય અને સમાજ પ્રત્યે એકતા લાવવાનું માધ્યમ છે આજના ખેલાડીઓની પસંદગી કાર્યક્રમમાં કુલ આઠ ટીમ ઓનર્સ દ્વારા ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી પસંદગી બાદ આગામી દિવસોમાં મહેદેવિયા પ્રીમિયર લીગ ક્રિકેટની મેચો મુન્સી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે રમાડવામાં આવશે મહેદેવિયા જમાતની મેનેજિંગ કમિટીએ જણાવ્યું કે મેચોની તારીખો જલ્દી જાહેર કરવામાં આવશે અને સમગ્ર સમાજના લોકોને આ સ્પર્ધા જોવા અને યુવાનોને ઉત્સાહ આપવા અપીલ કરવામાં આવી છે ખલીફતુલ્લાહ તાબે તામ રસૂલુલ્લાહ સૈયદ મોહમ્મદ જોનપુરી મેદીએ માઉદ અલે સલામના 600મી વર્ષગાંઠ નિમિત્તે

મેડિયા પ્રીમિયર લીગ ક્રિકેટ કાર્યક્રમ આયોજન કરવાનો ઉદ્દેશ્ય હેતુ એ છે કે સમાજ સમાજમાં ખેલ દિલી સ્પોર્ટમેનસી અને ખેલ ભાવના વધે અને સાથે સાથે એકતા ભાઈચારો પેદા થાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મેહરિયા મે આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કુતબુદ્દીન ટેલર જે કરણ ટેલર કરીને ઓળખાય છે પછી જમાતના મેરબિયા જમાતના તમામ આગેવાનો ઇસ્માઈલભાઈ આમોદ હાજી ઇસ્માઇલભાઈ આમોદવાલા તેમજ શહેર શહેર કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ સલીમભાઈ અમદાવાદી અને સલીમભાઈ પંખાવાલા ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને સફળ અને કામયાબ બનાવેલો હતો આજના પ્લેયર ઓપ્શન ખેલાડીઓની પસંદગીના પ્રોગ્રામમાં કુલ આઠ ઓનર્સ કુલ કુલ આઠ ઓનર્સે પાર્ટિસિપેટ કરેલો છે આઠ ટીમ ટોટલ રમશે અને એન્ડિયા પ્રીમિયર લીગ ક્રિકેટની મેચો મુન્શી ક્રિકેટ ગ્રાઉન્ડ સ્કૂલ પર રમાવાની છે જેની તારીખ હજુ ડિક્લેર થઈ નથી